સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુતળાનું દહન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલી બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત એકતા મંચ દ્વારા આંબેડકરની પ્રતિમા પાસે એકત્રિત આગેવાનોએ ગૃહમંત્રી અમિત શાહના પુતળા દહન કરવામાં આવ્યું હતું. પોતાના હાથોમાં અમિત શાહ અને મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. દિલ્હીમાં ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલા સાહેબ આંબેડકર વિશેના નિવેદન કરવામાં આવ્યું હતું, જે નિવેદનનો વિરોધ નોંધાવવા આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે રાષ્ટ્રીય દલિત એકતા મંચના આગેવાનો દ્વારા પુતળા દહન કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારબાદ અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પુતળા દહન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દલિત એકતા મંચના આગેવાનો રેલી સ્વરૂપે બાલાસિનોર નવી વસાહતથી બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે સૂત્રોચ્ચાર કરતા કરતા પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે અમિત શાહ માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. બાલાસિનોર પોલીસે પુતળા દહન કાર્યક્રમ રોકવા માટે સ્ટેન્ડ બાય મોડ પર હતા, તેમ છતાં પુતળા દહન સ્થાનથી જગ્યાએ પહોંચ્યા હતા, ત્યાં જ પુતળા દહન કાર્યક્રમ કરી દેવામાં આવ્યો. Bureau report Jamila Diwan, news today.
જય ભીમ. અ, આજરોજ બાલાસિનોર તાલુકામાં, મહીસાગર જિલ્લામાં, મારું નામ અ, વણકર શ્રુતિ, હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની કાર્યકર છું. આજથી થોડા દિવસ પહેલાં વિશ્વની એકમાત્ર એવી સંસદ કે જ્યાં બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું. આપણા ગૃહમંત્રી અમિત શાહે બંધારણના ઘડવૈયાનું અપમાન કરીને એવું બોલ્યા કે આજકલ એક ફેશન હો ગયા હૈ, આંબેડકર આંબેડકર આંબેડકર, અગર ઇતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મો તક સ્વર્ગ મિલ જાતા. પણ અમારે સ્વર્ગ જોઈએ છે જ ક્યાં? તમે જાતિવાદ, છેડતી, બળાત્કાર આ બધું રોકીને બતાવો તો અમારે સ્વર્ગ જોઈતું જ નથી. અમારે અહીંયા ને અહીંયા જ સ્વર્ગ છે. આજથી ત્રણ મહિના પહેલાં એક બીજી પણ ઘટના બની. મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકામાં કલેક્ટર નેહા કુમારી દ્વારા એક દલિત યુવકનું અપમાન કરવામાં આવ્યું અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે નેવું ટકા એટ્રોસિટીના કેસ એ દલિતો અને આદિવાસીઓ બ્લેકમેલિંગ માટે કરે છે. હજુ સુધી એની પણ ધરપકડ થઈ નથી. તે આપણા ગૃહમંત્રીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું, સાથે સાથે અમદાવાદમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ ખંડિત કરવામાં આવી. તો સરકાર શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? આ આખરે આ સરકાર તો એવું જ સાબિત કરવા માંગી રહી છે કે દલિતો અને આદિવાસીઓનું જે થવું હોય એ થાય, અમે લોકો કશું જ કરવાના નથી અને સરકારી ડાયસ પરથી એ લોકોને જે બોલવું એ છૂટ છે. તો આજે અમે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે તમે એક આદિવાસી કે દલિતને ન્યાય અપાવીને બતાવો અને જો તમે આ કરવામાં નિષ્ફળ જાઓ તો અમે અમારું બધું જ બલિદાન કરી અને અમે એક મોટું આંદોલન આપવા તૈયાર છીએ. જય ભીમ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે દલિતો અ, અ, દલિતો, આદિવાસીઓ, ઓબીસીઓ જેના પર અત્યાચાર થાય છે એ દૂર થાય, મહિલાઓ સુરક્ષિત થાય, જાતિવાદ દૂર થાય અને આ સરકાર છે એ નિષ્- નિષ્પક્ષ રહી અને સારામાં સારો ન્યાય આપવામાં સફળ રહે. અને સસ્પેન્ડ કરો, અમિત શાહ માફી માંગો, મોટા મોટી માંગ છે.
એક જ ચંપલ મારવાનું.
આજ રોજ પચીસ ડિસેમ્બરના રોજ અમે આજે બાલાસિનોર તાલુકાની અંદર જે સંવિધાન સત્રની અંદર અમિત શાહ ગૃહમંત્રીએ જે ડાપણ કર્યું કે ભાઈ આજકલ ફેશન હો ગए આંબેડકર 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 આંબેડકર, અગર ઇતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મો તક સ્વર્ગ મિલ જાતા. અરે અમે અહીંયાથી એવું કહેવા માગીએ છીએ કે અમિત શાહ, કે તમે જે તમને ભગવાનના નામ લેવાથી સાત જન્મો સુધી સ્વર્ગ મળતું હોય એ ભગવાનની ઘંટડી મારીને બેસી રહો, સંસદ ખાલી કરો. આ મનુવાદી વ્યવસ્થાના કારણે આજે તમે તમારી જાત ઉપર એટલું સ્વીકારો કે તમે આંબેડકર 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 કર્યું તો એ ભારતના બાપે બંધારણ લખ્યું, અને ભારતના બાપે જો બંધારણ લખ્યું હોય તો સંવિધાન સત્રની અંદર જેને લખ્યું હોય એનું નામ લેવાય, જેને જે મનુવાદીઓ હોય એમના નામ લેવાય નહીં, માફી માગનારાઓના નામ લેવાય નહીં. એટલે તમને ખડે મંચ ઉપરથી અને આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે એટલી જ તમારી છપ્પનની છાતી હોય તો તમે જે આંબેડકર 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 શબ્દો વાપર્યા એની જગ્યાએ તમારી જાત ઉપર શબ્દો વાપર્યા હોત કે સંસદની અંદર તડીપાર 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 તડીપાર, તો અમને એવું થાત તો અમને એવું થાત કે હરિશ્ચંદ્ર લોકો બેઠા છે સંસદની અંદર, પણ એ તો મહાનાયક હતા. અને એહસાન માનો ભીમરાવ આંબેડકરનો, જેમને બંધારણ લખ્યું અને એના પ્રતાપે આ દેશ સુરક્ષિત. નકર મનુવાદી વ્યવસ્થાની અંદર, તમારા શાસનની અંદર અને આ મનુવાદી વ્યવસ્થાની અંદર મહિલાઓ પણ સુરક્ષિત નથી. એક પાંત્રીસ વર્ષના યુવાને બોતેર કે સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલા સ્ત્રીનું એક ડોશીમાનું દુષ્કર્મ કરી અને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું છે. ખરેખર બહુ જ જોરદાર જઘન્ય કૃત્ય કહેવાય. અને તમારા લોકોએ મહિલા પડાવ, મહિલા નારાના બધા નારાના ઢાંકણી પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમારા દેશની અંદર, આ ભારત દેશની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. હર દસ મિનિટે બળાત્કાર થાય, છેડતી થાય, અને તમે પોતાની જાતના સંવિધાનના રક્ષક માનો છો. કાલે ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના મુખ્યમંત્રી, એ આયા કે કોંગ્રેસે માફી માગવી જોઈએ. અરે, અમે તો આ મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે અમને તો ખબર છે કે અમિત શાહ માફી નહીં માગે. કેમ કે આરએસએસની શાખામાં શીખવાડવામાં આવ્યું કે ભાઈ, આંબેડકરી મિશનરીઓની કે આંબેડકરવાદને આપણે ખતમ કરવાનો હ, તે ખતમ કરવાવાળા ક્યાંથી માફી માગવાના? જાણી જોઈને બોલેલા ક્યાંથી માફી માગવાના? માફી માગવાના નથી તમે લોકો, એ અમે જાણીએ છીએ. એટલે તમે કોંગ્રેસના આગળ કરી, પેલાના આગળ કરી. અરે, કોંગ્રેસના સમયમાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રાજીનામું આપ્યું હતું, એ હિન્દુ કોડ બિલ માટે આપ્યું હતું. અને હિન્દુ કોડ બિલ જે મહિલાઓની સુરક્ષા, આ તમારી મનુવાદી વ્યવસ્થાના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પચીસ ડિસેમ્બરના રોજ ઓગણીસો સત્યાવીસની અંદર મહિલાઓના ઉદ્ધારના દૂષણ.